તો કોઈ એક ગામની અંદર ગરીબ બ્રાહ્મણ રહેતો હોય છે. તો ભૂતકાળની અંદર દરેક ઘરની અંદર એક ગાય હોય એ પોતાના આવકના સાધન તરીકે રહેતી હતી અને એમની ખરીદ વેચાણ જે ત્યાં સમયે થતી હતી. એટલે એક નાનકડી ગાયનું જે વાછડું હોય છે એ એ બ્રાહ્મણ લઈ અને જંગલમાંથી પસાર થઈ અને પોતાના ઘર તરફ એ જતો હોય છે. તો સાંજ પડવાનો સમય હોય છે એટલે ઉતાવળે ઉતાવળે જવાનો પ્રયાસ કરતો હોય છે, જેથી કરીને કોઈ ચોર લૂંટારા આવે નહીં અને સુખરૂપ પોતાના ઘરે પહોંચી જાય. એ જ સમયે જંગલમાં ચાર લૂંટારા જે હોય છે એ જોવે છે કે આ બ્રાહ્મણ છે એ એક સરસ મજાનું વાછડું છે એ લઈને જઈ રહ્યો છે, કોઈ યોજના દ્વારા આપણે વાછડાને પડાવી લઈએ. એટલે ચારે યોજના બનાવે છે કે વારાફરતી વારાફરતી આપણે બ્રાહ્મણની પાસે પ્રગટ થશું અને પ્રયાસ કરીએ કે આપણી પાસે વાછડું આવી જાય. તો એ થોડોક સમય આગળ ચાલે છે તો પેલો જે ચોર છે એ બ્રાહ્મણની સામે આવે અને કહે છે, મહારાજ તમે આ બકરું છે એને ખંભે મારીને ક્યાં ભાગી રહ્યા છો? એટલે પેલી વખત જ્યારે કહે છે તો ત્યારે ગરીબ બ્રાહ્મણ હોય છે જવાબ આપે છે કે તને કંઈક જોવામાં ભૂલ થાય છે, આ તો વાછડી છે અને હું મારા ઘરે લઈ જઈ રહ્યો છું, તું મારો સમય ના બગાડ, એમ કરીને આગળ ચાલવા માંડે છે. થોડોક ચાલે છે તો બીજો ચોર છે યોજના પ્રમાણે પ્રગટ થાય છે અને ફરી પાછો એ જ કહે છે કે તમે આ બકરું છે એને ખંભે ઉચકીને ક્યાં લઈ જઈ રહ્યા છો, આ તો તમારા કંઈ કામનું નથી. પણ ના ના, આ તો વાછડું છે અને મારે લઈ જવું છે ઘરે, તું પણ કંઈક ભૂલ કરે છે. તો એ ફરી પાછા આગળ જાય છે ત્યારે ત્રીજો ચોર આવે છે. ત્રીજો ચોર પણ એ જ વસ્તુ એને કહે છે. ત્યારે થોડીક વાર પોતાના ખંભેથી વાછડી ઉતારી અને જોવે છે કે મારી કઈ ભૂલ તો નથી થઈ ગઈ ને, પણ એને લાગે છે કે ના, આ તો ગાય જ છે. તો ફરી પાછો એ લઈ જાય છે કે ભાઈ તું મને ખોટું બોલે છે અને મારો સમય બગાડે છે. ફરી પાછા આગળ ચાલવા માંડે છે. ચોથો ચોર જ્યારે એને આવીને કહે છે કે મારા તમે તો કંઈક બકરાને ખંભે નાખીને ભાગી રહ્યા છો, તમારા કશું કામનું છે નહીં. અને ત્યારે થોડીક વાર વિચાર કરે છે કે ભાઈ પહેલા ચોરે મને એવું જ કીધું, બીજાએ એવું જ કીધું, ત્રીજાએ પણ એ જ કીધું, ચોથો પણ એવું કહે છે, એટલે ચાર વ્યક્તિ તો કોઈ ખોટા ના હોઈ શકે, હું જ કંઈક ભૂલમાં ભૂલમાં ઉતાવળની અંદર બકરું છે એ ખંભે નાખીને ભાગી રહ્યો છું અને મારો સમય વ્યર્થ થાય છે. એટલે પછી ચોથો જયારે એવું કહે છે ત્યારે એ ગાયને નીચે ઉતારી અને પોતાના ઘર તરફ એકલા જતા રહ્યા છે અને ચોરો જે છે એ વાછડું પોતાના પાસે લઈ જાય છે. તો કંઈક સમાજમાં પણ આજે આપણે હાલત જોઈએ તો ગૌ માતાની સ્થિતિ એ પ્રકારે થઈ રહી છે કે સાચી જે ગાય છે એને આપણે નીચે ઉતારી દીધી છે અને એચએફ જર્સી નામના જે પ્રાણી છે એનું દૂધ આપણે ખૂબ મોટા પ્રમાણમાં અત્યારે પી રહ્યા છીએ અને એના ઘણા બધા રિપરકેશન્સ જે છે એ આપણા સમાજમાં જોવા મળે છે. તો આજના પ્રયોગ દ્વારા અથવા તો ગોમય ગણેશ દ્વારા ફરી પાછી એ ગાય માતાને કઈ રીતે આપણે સેવા કરી શકીએ એ એક મુખ્ય ઉદ્દેશ્ય છે. તો ગોમય વસતે લક્ષ્મી એવું આપણા શાસ્ત્રોની અંદર કહેવામાં આવ્યું છે, એટલે કે ગાય માતાના ગોબરની અંદર સાક્ષાત લક્ષ્મીજીનો વાસ છે. એટલે આમ તો આપણે જયારે ગાયનો ઉલ્લેખ કરતા હોઈએ તો તેત્રીસ કોટી દેવી દેવતાઓ છે એ ગાય માતાના શરીરમાં છે. એની પણ એક સરસ પુરાણોમાં કથા છે કે બધા જ જે દેવી દેવતાઓ છે એને ભગવાન ગાય માતાના શરીરમાં સ્થાન લેવાનો આદેશ કર્યો વિષ્ણુજીએ, તો બધા જ પોતપોતાની રીતે એના કોઈને કોઈ અંગની અંદર બેસી ગયા.
છેલ્લે એક લક્ષ્મીજી રહ્યા કે હું તો સાક્ષાત લક્ષ્મીજી છું, આખું જગત જે છે એ મારી પૂજા કરે છે, તો મારે ગાયના શરીરમાં બેસવાનો કોઈ સવાલ જ નથી થતો. એવું થોડોક ક્ષણિક એમને અભિમાન આવ્યું. પણ જ્યારે પછી એમણે આજુબાજુ જોયું તો દરેક દેવી દેવતાઓ છે એ ગાયના શરીરમાં રહી ગયા હતા અને એ પોતે જ એકલા બાકી રહી ગયા હતા. તો પછી એ ગાય માતા પાસે જાય છે કે મને તમે કોઈ સ્થાન એક આપો જેથી કરીને હું તમારા શરીરની અંદર નિવાસ કરી શકું. અને ત્યારે ગોય માતા એમને એવું કહે છે કે ભાઈ, મારા શરીરમાં તો દરેક જગ્યાએ છે અત્યારે કોઈના કોઈ દેવી દેવતાનો નિવાસ થઈ ગયો છે, હવે કોઈ સ્થાન બચ્યું નથી. તો ત્યારે ક્ષોભના મારી એમને ફરી પાછી પ્રાર્થના કરે છે લક્ષ્મીજી કે મને કોઈ એક સ્થાન તમારા શરીરમાં આપો, કોઈ પણ જગ્યાએ તમે કહેશો હું બેસી જઈશ, પણ તમે મને કલ્યાણ કરો. એટલે ત્યારે ગાય માતા એવું કહે છે કે ગોબર જે છે ગોમય એ એક ખાલી છે, જો તમે ત્યાં પધારી શકતા હો તો તમારું સ્વાગત છે. તો ત્યારે લક્ષ્મીજી ગાય માતાના ગોબરની અંદર નિવાસ કરે છે અને ત્યારથી કહેવાય છે કે ગોમય વસતે લક્ષ્મી, એટલે કે ગાયના જે ગોબર છે એ સાક્ષાત લક્ષ્મીજીનું સ્વરૂપ છે. ગૌમૂત્ર જે છે એ ગંગાનું સ્વરૂપ કહેવામાં આવે છે. તો એનો જે હેલ્થના બેનિફિટ છે અથવા તો ગોબર છે એનો શું ફાયદા છે એ આપણે થોડુંક જોઈએ. એટલે કે ગોબર જે છે એનું નામ જ્યારે આવે છે તો સામાન્ય રીતે આપણે એવું થતું હોય કે એકદમ તે ગંદુ ગોબરું અથવા તો નાક આપણે ચડાવતા હોઈએ છીએ, પણ એકચ્યુઅલમાં એ ગોબર નથી પરંતુ ગોવર એટલે કે ગાયનું વરદાન છે. જૂના જમાનામાં આપણે જ્યારે માટી અને ગારથી મકાનો બનાવતા, દરેક ઘરની અંદર એ જ હોય છે, અને ક્યારેક ચોર એ મકાનો તોડી અને આપણા ઘરની અંદર પ્રવેશતા તો આપણે કહેતા કે ખાતર પડવું, આ ભાઈના ઘરની અંદર ખાતર પડ્યું. તો એ એક અભિન્ન અંગ તરીકે આપણા સમાજનું હતું. હવે આપણે સિમેન્ટ કોન્ક્રીટના મકાનોમાં રહેવા આવી ગયા છીએ, પણ ગ્રામીણ ભારતની અંદર આજની તારીખે પણ આ પ્રકારના જે મકાનો છે એ બનાવવામાં આવે છે. દિવાળીનો જે આપણો તહેવાર ચાલુ થાય છે તો વસુબારસ એ સૌથી પહેલો દિવસ હોય છે કે જ્યારે આપણે ગાયની વાછડા સાથે પૂજા કરી અને આપણો જે પ્રકાશ ઉત્સવ છે પાંચ દિવસ એની આપણે શરૂઆત કરીએ છીએ. ત્યારબાદ આવે છે ધનતેરસ. તો પોતાના ઘરની આગળ ગાયના ગોબરથી એક સરસ મજાનો ચોકો બનાવી અને આપણું જે પૂજા હોય છે એ આપણે કરતા હોઈએ છીએ. એટલે કે ગાયનું જે ગોબર છે એ સાક્ષાત ધન છે. જૂના જમાનામાં જે ગોધન છે એને ગોધન એટલે કેની પાસે કેટલી ગાયો છે એ પ્રકારથી એનું જે ધનવાનપણું છે એ ફલિત થતું હતું. એટલે ગોપ છે, પંચ છે, પછી જે ગોપાલ છે, તો એ બધાની પાસે અમુક સંખ્યાની અંદર ગાયો રહેતી, જેથી કરીને એમનો સામાજિક દરજ્જો છે એ આગળ પડતો રહેતો. ત્યારબાદ આવે છે ગોવર્ધન પૂજા. આ પણ એક દિવાળીનો તહેવાર છે જ્યારે આપણે ગાયના ગોબરથી એક ગોવર્ધન પર્વત છે બનાવીએ છીએ. ગોવર્ધન પર્વતની આપણે સુખામણા પૂજા કરીએ છીએ, આપણે ખ્યાલ જ છે ભગવાન કૃષ્ણએ વરસાદથી બચાવવા માટે જે પર્વત ઉચકી લીધો હતો પોતાની એક આંગળી ઉપરથી અને બધા જ જે લોકો છે એમની રક્ષણ કરી હતી, તો એના માટે આપણે ગોવર્ધન પૂજા કરીએ છીએ. મૃત્યુ જ્યારે કોઈનું થઈ જાય છે શરીરની અંદર, સિટીમાં તો અત્યારે કદાચ પ્રમાણ ઓછું છે, પણ ગ્રામીણ વિસ્તારમાં આજે પણ ગાયનું જે છાણ છે એનાથી એક ચોકો કરીએ છીએ અને પછી જે શવ હોય છે એના ઉપર આપણે રાખીએ છીએ. એટલે કે ગોબરની અંદર એન્ટી બેક્ટેરિયલ તત્વો હોય છે કે જેને કારણે એ શવની આજુબાજુમાં જે કોઈ એના સ્નેહીજનો બેઠેલા છે એમને કોઈ બીમારી અથવા તો એ કીટાણુ જે છે એ નુકસાન ના કરે એના માટે ગોબરનો ચોકો કરી અને શરીરને એના ઉપર રાખવામાં આવતું હોય. એ જ રીતે જ્યારે શવને આપણે સ્મશાન ગૃહ તરફ લઈ જઈએ છીએ તો હંમેશા જોતા હોય છે કે આગળ એક સ્નેહીજન જે હોય છે એ દોણિયા તરીકે, એટલે કે દોણાની અંદર છાણા જે હોય છે એનો ધુવાળો કરીને આગળ ચાલે છે. ધુવાળો જે છે પાછળ ચાલતા તમામ ડાઘુ જે હોય છે એમના શરીર ઉપર જાય છે. એ પણ એક સાયન્ટિફિક પ્રમાણ છે કે ભાઈ ગાયનું જે છાણ છે એની અંદરથી નીકળતો ધુવાળો પણ આપણા શરીરને છે એ એન્ટીબેક્ટેરિયલ ઇફેક્ટ આપે છે. સૌથી આનું જે મોટું પ્રમાણ આપણે જોઈએ તો ઓગણીસો ને ચોર્યાસીની અંદર ભારતની અંદર ભોપાલ ગેસ દુર્ઘટના બની હતી. એટલે સૌથી મોટી ઔદ્યોગિક દુર્ઘટના કહી શકાય એ પ્રમાણની હતી. રાતોરાત જે સિરીન ગેસ હતો એ લીક થયો અને ત્રણ થી ચાર કિલોમીટરનું જે રેડિયસ હતું એની અંદર જેટલા પણ લોકો રહેતા હતા એ બધાને રાતોરાત સાત થી આઠ હજાર વ્યક્તિઓ મૃત્યુ પામ્યા ચોવીસ કલાકની અંદર. પણ બે વ્યક્તિ છે એ પરિવાર આખા એની અંદર બચી ગયા હતા. એટલે વૈજ્ઞાનિકોને પણ પછી આશ્ચર્ય થયું અને પછી એનું સંશોધન કરવામાં આવ્યું. આજે પણ તમે ભોપાલ ગેસ દુર્ઘટના સર્વાઈવર એવું ગૂગલમાં નાખશો ને તો કુશવાહા પરિવાર અને રાઠોડ પરિવાર એવા બે પરિવાર છે એ બચી ગયા હતા. પછી લોકોએ એનું સંશોધન કર્યું કે આ બેને કેમ કઈ અસર નથી, બાકી બધા મરી ગયા. તો એમણે જોયું કે એમનું જે ઘર છે એ ગાયના ગોબરથી લીપેલું હતું. ડેઈલી અગ્નિહોત્ર યજ્ઞ કરતા હતા અને ગાયના ઘીનો જે દીવો છે એ એમના ઘરની અંદર સતત પ્રજ્વલિત રહેતો હતો. એટલે ઘરની અંદર ઓક્સિજનનું પ્રમાણ એટલું બધું હતું કે ઝેરી ગેસની અસર પણ એમને થઈ નહીં અને ગાય માતાના આશીર્વાદથી એ લોકો બચી ગયા. તો એવો જ અગ્નિહોત્ર યજ્ઞ છે, આ એક આખો એક અલગથી એનો સબ્જેક્ટ છે, એની પણ અમે પીપીટી પ્રેઝન્ટેશનથી લેતા હોઈએ છીએ ગૌ સેવા ગતિવિધિમાં. પણ ફક્ત અગ્નિહોત્ર યજ્ઞ એવું તમે ગૂગલમાં જ્યારે ટાઈપ કરશો ને તો ચાર લાખ ઉપરાંત વેબ પેજીસ તમને આની અંદર મળશે. જર્મની, અમેરિકા, બ્રિટન છે, ન્યુઝીલેન્ડ છે, ઓસ્ટ્રેલિયા છે, આ બધા દેશો આપણા કરતા પણ વિશેષ રૂપે આના ઉપર રિસર્ચ કરી રહ્યા છે. હોમા ફાર્મિંગ કરીને એક અલગથી અગ્નિહોત્રથી થતી ખેતી પણ એ લોકોએ સંશોધિત કરેલું છે. એટલે કે સવાર સાંજ સૂર્યોદય અને સૂર્યના સમયે, અસ્તના સમયે અગ્નિહોત્ર યજ્ઞ કરવાથી આપણા ઘરની અંદર જે છે ઘણો બધો ફાયદો થાય છે. તો એમાં પણ ગાયના છાણા જે છે એ અને ગાયનું ઘી અને અક્ષત ચોખા એનો પ્રયોગ થતો હોય છે. પછી આજે આપણે જોઈએ છે કોવિડ પછી કે ભાઈ સ્વાસ્થ્યવર્ધક અમારે કંઈ ખાવું છે તો સજીવ ખેતી, ઓર્ગેનિક પ્રોડક્ટ છે એના તરફ વળી રહ્યા છીએ. તો સજીવ ખેતીનું જે બેઝિક અનિવાર્ય ઘટક છે એ ગાય માતાના ગોબર અને એનું ગૌમૂત્ર છે. એના વગર સજીવ ખેતી, ઓર્ગેનિક ખેતી છે એ સંભવ જ નથી. એ પણ આપને એમાંથી મળે છે. અશ્મિજન્ય બળતણ આજે આપણે જોઈએ તો પેટ્રોલ સો રૂપિયાની પાર ચાલી ગયું છે. ઘણી બધી સંસદથી લઈ અને રોડ સુધી લોકો વિરોધ કરી રહ્યા છે. તો આપણે ખ્યાલ જ છે કે અશ્મિજન્ય બળતણ એક લિમિટેડ સ્ટોક ધરતીની અંદર છે. કદાચ એવું છે કે પચાસ કે પિસ્તાલીસ વર્ષમાં એ સ્ટોક પતી જશે, પછી શું થશે? તો અત્યારથી જ વૈજ્ઞાનિકોની ચિંતા કરી રહ્યા છે. તો ગોબર ગેસ જે છે એ એનો એકદમ સબળ ઉપાય છે. ડેઈલી જે એક ફક્ત ગોવંશ હોય છે ચૌદ થી પંદર કિલો આપણે ગોબર આપતું હોય છે, તો એના માધ્યમથી ગોબર ગેસ આપણે ચલાવી શકીએ. એ જ ગોબર ગેસથી આપણી જે ગાડીઓ છે એ પણ ચાલી શકે છે.
ઉત્તર ગુજરાતની અંદર બનાસ ડેરી જે છે એના પ્રેક્ટિકલ પેટ્રોલ પંપો ગુજરાતની અંદર ચાલુ કરેલા છે. ગાયના છાણમાંથી જે ગેસ ઉત્પન્ન થાય છે એનાથી સીએનજી પંપની જેમ ગાડીઓ ચાલી રહી છે અને પંપ અસ્તિત્વમાં ગુજરાતની અંદર આવી ચૂક્યા છે. આઈઆઈટી દિલ્હી આના ઉપર ખાસું રિસર્ચ કરેલું છે. ગોબરની અંદર બીજું એક જે ગુણધર્મ છે એન્ટી રેડિયેશન છે. એટલે આપણે જે ગાયના છાણથી એક બનતી એન્ટી રેડિયેશન મોબાઈલ ચીપ છે એનું પણ આપણે વેચાણ કરતા હોઈએ છીએ ઘણી જગ્યાએ. એમેઝોન અથવા તો ફ્લિપકાર્ટમાં તમે સર્ચ કરો કે એન્ટી રેડિયેશન મોબાઈલ ચીપ બારસો રૂપિયે, સાતસો રૂપિયે, આઠસો રૂપિયે એવા મોંઘા ભાવે ત્યાં વેચાતી હોય છે. એનું જે મૂળભૂત તત્વ છે એ એ પણ એની અંદર ગોબર આવે છે કે જે વિકિરણ રેડિયેશન હોય છે એને ઓછા કરી નાખે છે. પછી એક હમણાં ઘરે ઘરે આરો આપણે ફિટ કર્યા એ પછી જોઈએ તો સમાજની અંદર વિટામિન બી ટ્વેલ્વ ડેફિશિયન્સી, કદાચ આપણે પોતાના ખ્યાલ નથી હોતો, પણ જો આપણે લેબોરેટરીમાં જઈને ટેસ્ટ કરીએ તો એક એ નીકળે છે કે ભાઈ બી ટ્વેલ્વ ડેફિશિયન્સી શરીરમાં આવી ગઈ છે. તો એને જો આપણે દૂર કરવી હોય તો અગ્નિહોત્ર યજ્ઞની જે ભસ્મ હોય છે એ ભસ્મને પાણીમાં નાખીને સતત છ મહિના સુધી જો આપણે એનો પ્રયોગ કરીએ તો ગેરંટીથી તમારું જે બી ટ્વેલ્વની ખામી છે એ નીકળી જાય છે. તો એટલીસ્ટ એ રાખ જે છે એની અંદર પણ એટલો બધો ગુણધર્મ છે. તો ગોબર તો એના કરતાં પણ અનેક ગણું આપણા માટે કલ્યાણકારી છે. એટલે ભૂતકાળમાં આપણે કહેતા કે ભાઈ કોઈ સાધુ સંત મહાત્માનો જે અખંડ ધૂણો હોય છે ત્યાં ભક્તો જતા અને પોતાની કોઈ પણ બીમારી હોય તેના માટે પ્રાર્થના કરતા, તો એક ચપટી રાખ છે એમને આપતા, એના સેવનથી એમના જે રોગો છે એ મટી જતા હતા. તો એનું પ્રમાણ પણ એ છે કે એ જે રાખ જે હોય છે એમાં પણ ગાયનું ગોબર રહેતું હતું અને એને શરીરની અંદર ફાયદો થતો હતો. તો ગોમય ગણેશ ઉત્સવ એટલે કે ગાય માતાના પવિત્ર ગોબરથી જે મૂર્તિઓ બનાવવામાં આવે છે એને આપણે નામ આપેલું છે ગોમય ગણેશ ઉત્સવ. તો બે હજાર અઢારથી આ શરૂઆત કરી હતી. શરૂઆતમાં આઠ પરિવારોની અંદર આપણે વડોદરા મહાનગરમાં ચાલુ કરી હતી અને ત્યારબાદ પાંત્રીસ થયા, ગયા વર્ષે સો થયા, આ વર્ષે બસો જેવી સંખ્યા ટાર્ગેટ કરી રહ્યા છીએ. ધીરે ધીરે લોકો આનો વિષય છે સમજી રહ્યા છે કે ભાઈ પીઓપીથી જે આપણે નુકસાન થઈ રહ્યું છે પર્યાવરણનું એ એકદમથી ઇરિવર્સિબલ કહી શકાય એવું છે. જેવો ગણેશ ઉત્સવ પતે છે પછી સોશિયલ મીડિયામાં, ટીવીમાં અથવા તો ન્યૂઝપેપરોની અંદર આપણે જોતા હોઈએ છીએ કે તૂટેલી ગણપતિની જે પ્રતિમાઓ હોય છે એ દરિયા કિનારે, નદી કિનારે, તળાવોમાં પડેલી હોય છે, જેસીબીથી એને ઉપાડવામાં આવે છે. એટલે કોઈને કોઈ જગ્યાએ આપણી આસ્થા જે છે એ પીઓપીની મૂર્તિના કારણે તૂટે છે, મૂર્તિ પણ તૂટે છે, આપણી આસ્થા પણ તૂટી રહી છે. તો એના માટે માટીના ગણેશ છે એ એક પ્રયોગ ઘણા લોકો કરી રહ્યા છે. માટી કરતા પણ એક ડગલું આગળ કે પર્યાવરણની તો રક્ષા થાય, સાથે સાથે ગૌરક્ષા પણ આપણે કરી શકીએ, એના માટે ગોમય ગણેશ, તો એ પ્રયોગ જે છે એ સમાજમાં ચાલી રહ્યો છે અને ધીરે ધીરે એને એક્સેપ્ટ કરી રહ્યા છે. તો આ સ્થાનિક જે આપણા દિવ્ય ભાસ્કર છે, સંદેશ છે, એના દ્વારા કવરેજ આપેલું હતું. આ જે મૂર્તિ આપણે જોઈ રહ્યા છીએ એ ગત વર્ષની છે, બે હજાર વીસ. એટલે મૂળ સ્વરૂપે જ આપણે મૂર્તિ મંગાવીએ છીએ, પછી પોતપોતાની રીતે શ્રીજી ભક્તો છે એને કલર કરતા હોય છે, એનું સુશોભન કરતા હોય છે અને અલગ અલગ એને સરસ રીતે સજાવટ કરતા હોય છે.
જે સમસ્યા પ્રદૂષણની આપણે વાત કરી ગોમય ગણેશ ઉત્સવ પછી જળ પ્રદૂષણ, એટલે આવા જે કંઈક ચિત્રો છે એ આપણા સમાજની અંદર આજુબાજુ હોય છે. કદાચ આપણે ત્યાં જતા નથી એટલે જોઈ નથી શકતા, પણ અધરવાઇઝ જે નુકસાન છે એ તો પરમનન્ટ છે જ, તો એને દૂર કરવા માટે આપણે કરવું જોઈએ. જળ પ્રદૂષણ, આજે જે આપણે સમસ્યાની વાત કરી રહ્યા છીએ કે ભાઈ પાણીને બચાવવું ખૂબ જ જરૂરી છે, અથવા તો અમુક સમય પછી એવું આવશે કે પાણી અત્યારે બારસો પંદરસો ફૂટના ઊંડા તળ થઈ ગયા છે પણ પાણી નથી નીકળી રહ્યું. તેનું કારણ એ છે સેવન્ટી વન પર્સન્ટ જે આપણી પૃથ્વી છે એ પાણીથી કવર છે, એમાંથી ફક્ત બે પોઈન્ટ પાંચ ટકા જ આપણે કહી શકાય પાણી ફ્રેશ વોટર છે કે જે પીવા માટે આપણે ઉપયોગ કરી શકીએ, પણ એ અઢી અઢી ટકા આપણી પાસે ઉપલબ્ધ નથી. એમાંથી ફક્ત એક ટકા જ એવું છે કે જે વહેતું નિર્મળ જળ છે નદી નદીની અંદર, એનો આપણે ઉપયોગ કરીએ. તો આખી મનુષ્ય જાત માટે ફક્ત એક ટકા જે વોટર આપણી પાસે ફ્રેશ બચેલું છે એને આપણે કોઈના કોઈ કારણથી પ્રદૂષિત કરી રહ્યા છીએ. અને પછી આપણે જોઈએ છીએ કે એની સમસ્યાઓ ઘણી બધી આવે છે દૂષિત પાણીની, એને થતા રોગો જે છે એ એક અલગ જ આખો હિસાબ છે, પણ એને રોકવા માટે આપણે કંઈક કરવું પડશે કે જેથી કરીને પ્રદૂષણની સમસ્યા છે જળની એ રોકાઈ જાય. તો ગોમય ગણેશ ઉત્સવ છે એ આપણું સમસ્યાથી સમાધાન તરફનું એક નાનકડું ડગલું છે કે મૂર્તિ જે છે એ આપણે પોતાના જ ઘરે પાણીની અંદર આ રીતે બકેટ છે એમાં આપણે પધરાવી શકીએ અને બે દિવસની અંદર જે છે એ આખી મૂર્તિ ઓગળી જાય છે. બીજા દિવસે તમે હાથેથી ચોળી અને સરસ મજાનું લિક્વિડ ખાતર છે બની શકે છે. તુલસીના ક્યારે અથવા તો આપણો ઘરનો કોઈ બગીચો હોય છે તો એ ફૂલ છોડને આપણે આપી શકીએ છીએ, એટલે શ્રેષ્ઠ ખાતર તરીકે પણ કામ આપે છે. આપણા જે ગણપતિ છે જેને દસ દિવસ સુધી આપણે લાલન પાલન કરેલું હોય, એટલીસ્ટ એને પછી દરિયામાં ફેંકી અને જે કંઈ નુકસાન થાય છે, આસ્થા એ આપણી તૂટે નહીં, ઘરે જ આપણે એનું વિસર્જન કરી શકીએ છીએ અને આખું વર્ષ એની યાદ આપણી સાથે રહે છે. કદાચ કોઈ નવું કુંડું લઈ અને એ ગોમયનું જે પાણી છે એમાં મૂકી અને કદાચ કોઈ બી તમે વાવી દો તો જે વૃક્ષ અથવા છોડ ઊભો થાય એ પણ આખું વર્ષ સુધી આપણી યાદગીરી રહે છે કે ભાઈ આ ગોમય ગણેશ ઉત્સવમાંથી જે વધેલું હતું એમાંથી અમે બનાવેલા છે. તો ઇકો ફ્રેન્ડલી એક આ પહેલ છે. આ બધા જ શ્રીજી ભક્તો છે વડોદરા મહાનગરના કે જેમણે પોતાના ઘરે ગત વર્ષે બેસાડેલા હતા પરિવાર સાથે. ગોમય ગણેશ ઉત્સવના ફાયદાઓ, તો જેમ કે પહેલી વાત કરી છે કે ભાઈ ગૌ સેવાનું પુણ્ય, એટલે ગાય માતાનું જે જીવન છે એ પચીસ વર્ષનું હોય છે. પંદર વર્ષ સુધી જ્યારે દૂધ આપે તો હું મારી પોતાની ગૌશાળા હશે તો હું પંદર વર્ષ સુધી એનું સરસ લાલન પાલન પોષણ કરીશ, પણ દૂધ આપતું બંધ થઈ જાય છે પછી મારે ખવડાવવું, દવા, ચાકરી એની જે સમસ્યા હોય છે એના કારણે લોકો એને રસ્તે રઝળતી મૂકી દે છે અને ફરતી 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 એ અંતે કતલખાના જે હોય છે ત્યાં પહોંચી જાય છે. આજની તારીખે ભારતની અંદર ત્રીસ હજાર ગેરકાયદેસર કતલખાનાઓ કોઈને કોઈ નાની મોટી જગ્યાએ ચાલી રહ્યા છે, જેમાં ડેઇલી દરરોજ પચાસ હજાર ઉપરાંત ગૌવંશ જે છે એમાં બળદ આવી જાય છે, નાના વાછડા આવી જાય છે, વાછડી આવી જાય છે, મોટી ગાયો આવી જાય છે, એની કતલ થાય છે. એક દિવસમાં પચાસ હજાર. આજે આપણે રાત્રે શું કાલે સવારે ઉઠીશું, કોઈને કોઈ જગ્યાએ ભારતની અંદર પચાસ હજાર જેવી સંખ્યામાં ગૌવંશ છે એ કતલ થઈ જાય છે. તો એને બચાવવા માટેનું જે પુણ્ય કામ છે, તો કોઈને કોઈ સ્વરૂપે આપણે ગાયની સાથે જો પ્રત્યક્ષ રૂપે જોડાતું, ધાર્મિક આસ્થા આપણી છે, કોઈ પણ કથાની અંદર આપણે જઈએ છીએ અને કોઈ કહે છે કે ગૌ માતાની તો કે જય, આપણે એકદમ સરસ મજાનો નારો લગાવીએ છીએ. પણ શું આપણા ઘરની અંદર ગાય માતાના જે પંચગવ્ય છે એની કોઈ પણ એક વસ્તુ આવે છે? જો એ નથી આવતી તો એક રીઝન એનું એ પણ બની શકે છે કે આપણે એનાથી એકદમ વિમુખ થઈ ગયા છે. એ પણ એક ગાયોની કતલનું કારણ છે. કોઈ નાનકડી વસ્તુ છે, દૂધ કોઈ લઈ શકે, જેને ઘી લેવાની કેપેસિટી છે ઘી લઈ શકે, કોઈ ગોબરની આઈટમો છે એ લઈ શકે છે. તો કઈ ને કઈ રીતે આપણે એનું જો આર્થિક મૂલ્ય વધારી દેશું તો એ જે ગાય બે હજાર રૂપિયામાં પાંચ હજાર રૂપિયામાં જે કસાઈઓને વેચી દે છે લોકો, એ એટલીસ્ટ વેચશે નહીં, એને પોતાને આવક જે છે એ ઊભી થશે. પર્યાવરણ રક્ષા, જેમ આપણે જોયું કે ભાઈ જળ પ્રદૂષણ થાય છે અથવા તો જમીનની અંદર પડ્યું રહે છે પીઓપી, તેના કારણે જમીન જે છે એને પણ ધીરે ધીરે બંજર બનાવી દે છે, પરમનન્ટલી ડેમેજ કરે છે, તો એનાથી પણ આપણે બચાવી શકીએ છીએ. ગોમય ગણેશ જે છે એ જગ્યાએ ઉત્પાદન થતું હોય છે તો ત્યાં સ્થાનિક રોજગારીનું પણ એક નિર્માણ થાય છે. આમ તો ભારતના જે તહેવારો આવે છે, કદાચ આપને ખ્યાલ નહીં હોય કે દિવાળી કઈ તારીખે આવવાની છે, પણ આપણો જે પાડોશી એક રાષ્ટ્ર છે ચીન, એને ભારતની અંદર કયા મહિને કયો તહેવાર આવવાનો છે, ગુજરાતમાં કયો તહેવાર છે અને મધ્યપ્રદેશમાં કયો તહેવાર છે એ પણ એને ખ્યાલ હશે અને એ પ્રમાણે પોતે દરેક વસ્તુઓ બનાવી એનું ડમ્પિંગ કરતું હોય છે. દિવાળીમાં એની ઝાલરો ઓટોમેટિક આવી જાય છે, દીવડાઓ આવી જાય છે, હોળી હોય છે તેના કલરો ચાઇનીઝ આવી જાય છે જે આપણા શરીરને નુકસાન કરે છે. દરેક વસ્તુ ડમ્પિંગ કરે છે. સ્વરોજગારી જે હોય છે એ કોઈને કોઈ જગ્યાએ રોજગારી છીનવી લે છે ભારતના લોકોની. તો જો આવા સ્વદેશી પ્રયોગો જે આપણા ચાલી રહ્યા છે એને આપણે ઉત્પાદન બળ આપીએ તો કોઈને કોઈ જગ્યાએ આપણે સ્થાનિક રોજગારીનું પણ નિર્માણ થાય છે. આજે ગૌ ગોમય ગણેશની મૂર્તિ આપણે મંગાવી છે એ કચ્છની અંદર અંજાર પાસે નાની નાગલપર ગામ છે ત્યાંથી આવી છે. તો ત્યાં વીસ થી પચીસ બહેનોને અત્યારે રોજગારી મળી રહી છે. કુલ છ હજાર મૂર્તિ આ વર્ષે એ લોકો બનાવી રહ્યા છે, એમાંથી અમુક મૂર્તિઓ વડોદરા માટે આપણે મંગાવી છે. તો આને જે પૈસા છે એ ગૌશાળાને, આ બહેનોને અથવા તો ગાયોનું જે રક્ષા છે એની અંદર ઉપયોગ થાય છે. એટલે આપણું જે ધન છે એનો કોઈ સારા જગ્યાએ ઉપયોગ થશે, સ્વદેશી વસ્તુઓને ચળવળ મળશે, ગૌવંશ છે એ આત્મનિર્ભર બનશે. એટલે પંદર વર્ષ પછીની જે આપણે સમસ્યા કહીએ છીએ કે ભાઈ ગાય દૂધ નથી આપતી તો હું એને કઈ રીતે પાલવી શકું, તો ગોબર ગૌમૂત્રની અંદર એટલું તાકાત છે કે આજની તારીખે આ વિષયમાં જે અમે કામ કરીએ છીએ તો અમે ગોબરને બ્લેક ગોલ્ડ કહીએ છીએ અને ગૌમૂત્ર જે છે એને લિક્વિડ ગોલ્ડ નામ આપેલું છે કે બંનેમાં દૂધ કરતા પણ તમને વધારે પૈસા આપવાની તાકાત છે. અને એ સમાજ અત્યારે ધીરે ધીરે એને એક્સેપ્ટ કરી રહ્યો છે. કોવિડની મહામારી હતી ત્યારે ઘણી બધી ગૌશાળાઓમાં ગૌમૂત્રની એટલી બધી ડિમાન્ડ આવી હતી કે ત્યાં ગૌમૂત્રનો સ્ટોક છે એ ઓછો પડતો હતો.
તો એક ગૌશાળા પોતે આત્મનિર્ભર થઈ જાય તો એટલે જે ગોવંશ છે ત્યાંથી બહાર રસ્તા ઉપર જશે જ નહીં. એટલે કે જે પરમનન્ટ ઇલાજ છે કે આ જે કતલખાના ચાલી રહ્યા છે અથવા તો જે ગાયોની બીમાર હાલત છે એને રોકવા માટેનો ઉપાય એવો છે પરમનન્ટ કે એને આત્મનિર્ભર આપણે બનાવીએ, એની ઇકોનોમિકલ જે વેલ્યુ છે એને કોઈના કોઈ રૂપે બૂસ્ટ આપીએ તો એક આત્મનિર્ભર ભારત થઈ શકે. અને હમણાં જ આપણા પ્રધાનમંત્રીજીએ વોકલ ફોર લોકલ, કે ભારતની અંદર બનતી વસ્તુઓ છે એને આપણે પ્રમોટ કરીએ તો એક સારું અર્થતંત્ર પણ દેશનું આપણે ઊભું કરી શકીએ. તો આ એના ફાયદાઓ છે. આજે મેં તમને વાત કરી અંજાર નાની નાગલ પર નીલકંઠ ગો વિજ્ઞાન કેન્દ્ર છે, ત્યાં પ્રકારે મૂર્તિઓ છે અત્યારે બની રહી છે. દિવસ રાતે લોકો કામ કરી રહ્યા છે કારણ કે ઓર્ડર એમની પાસે ખૂબ જ હોય છે. આવી જ રીતે દિવાળી જ્યારે આવે છે ત્યારે એક ગોમય દીપક પણ બનાવતા હોય છે. ગયા વર્ષે એમણે છ લાખ દીપક બનાવી અને અલગ અલગ જગ્યાએ એમણે મૂકેલા હતા. તો એ જે નાની નાની પ્રોડક્ટો ગોબરમાંથી ઉત્પન્ન થાય છે સમાજ જો વાપરતો થઈ જાય તો ઘણી અંશે ગૌશાળાઓની સ્થિતિ છે એ ખૂબ જ સારી બની શકે છે. ભુજમાં ક્યારે આપણો પ્રવાસ થાય તો આ ખૂબ જ સારું સંશોધન કેન્દ્ર છે. હમણાં આ રવિવારનું તમે દિવ્ય ભાસ્કર વાંચ્યું હશે તો ડોક્ટર દીપિકા હિરાણીનો એક લેખ આવેલો હતો, ગોબર ક્રાફ્ટથી બહેનોને સ્વરોજગારીનું એક કેન્દ્ર ચલાવે છે. એ આજ કેન્દ્ર આજ કેન્દ્રની તસવીર છે. તો અંજારની બાજુમાં નાની નાગલપર ગામ છે, ત્યાં આપણે ક્યારેક જતા હોઈએ તો ચોક્કસથી મુલાકાત લઈએ, ખૂબ જ સારું કેન્દ્ર છે. ત્યાં પંચગવ્ય પ્રશિક્ષણના વર્ગો પણ આપણે રાખતા હોઈએ છીએ. મૂર્તિ જ્યારે આપણે આપીએ છીએ તો ઘણી વખત પેલી વખત જે બેસાડતા હોય છે ને એમને એવું હોય છે કે ભાઈ આ પ્રકારે તમે સીધી આપો છો, અમને થોડો કલર કરીને આપો અથવા તો કોઈક ડિઝાઇન કરીને આપો. ઘણા ભક્તો છે કે પ્યોર જે પ્રાકૃતિક ગોમય કલર છે એમાં જ એની સ્થાપના કરે છે, પણ મૂળ સ્વરૂપ અને જે સુશોભિત શ્રીજીના ફોટા આપેલા છે તમે જોઈ શકશો કે દરેક બહેનોએ પોતાના ઘરે અલગ અલગ પોતાની કલ્પના શક્તિથી દોડાવી અને સરસ મજાના જે કલર છે સુશોભન કરેલા છે. તો આ દર વખતે ફોટા આપણી પાસે આવે છે તો એમની સર્જન શક્તિ છે એ પણ નીકળે છે. અમુક જગ્યાએ બાળકો પણ કલર કરતા હોય છે. મારા ઘરે મારો જે દીકરો છે એ કલર કરે છે દર વર્ષે, તો એને પણ એક વસ્તુ શીખવા મળે છે. અને આની પણ આપણે એક સ્પર્ધા રાખતા હોઈએ છીએ કે વૈદિક હોળી સોરી વૈદિક ગણપતિના જે સુશોભન છે એ એ સારા જે થશે એમાંથી પાંચ અથવા તો પ્રથમ દસ આવનારના સર્ટિફિકેટ સાથે ગો ઉપહાર કીટ પણ હોય છે. તો આ વર્ષે પણ એવી સ્પર્ધા છે જેની આગળ હું માહિતી આપીશ. બે હજાર એકવીસમાં જે આપણે ગણપતિ ચાલુ વર્ષે મંગાવ્યા છે એમની ઊંચાઈ છે દસ ઇંચ, રાશિ છે બસો ને પચાસ રૂપિયા. એટલે મૂળ કિંમત જે હોય છે તે સાથે જ આપણે વેચીએ છીએ. આની અંદર કોઈ નફો કે એવું ઉમેરતા નથી, ફક્ત એક સમાજ સેવાના ભાવથી આ ચલાવી રહ્યા છે કે વિષય સમાજ સુધી પહોંચે. પણ આ ગૌસેવા ગતિવિધિ સિવાય પણ ઘણી ગૌશાળાઓ પ્રાઇવેટ છે કે જે વડોદરાની અંદર અથવા વડોદરાની આજુબાજુ પણ વેચી રહી છે. એ પોતાના માર્જિન સાથે જે કંઈ લેબર હોય છે કોસ્ટ સાથે એને ઉમેરીને કરતા હોય છે આઠસો રૂપિયા, હજાર રૂપિયા, બારસો રૂપિયા. તો ત્યાંથી પણ આપણે લેવાનો આગ્રહ રાખીએ. ઘણાને મોટી મૂર્તિ લેવાની પણ ઈચ્છા હોય છે તો અમુક ગૌશાળા બાર ઇંચ, પંદર ઇંચ એવું પણ બનાવતી હોય છે, તો ત્યાંથી પણ આપણે લઈ શકાય. એવો એક જ ભાવ નથી કે ફક્ત ને ફક્ત ગૌ સેવા ગતિવિધિ જે વેચી રહી છે એ જ લેવું. સમાજમાં આજુબાજુમાં જે કોઈ જગ્યાએ ઉત્પાદન થતું હોય કે ભાઈ ગાય દેશી ભારતીય નસ્લની ગાય છે એના ગોબર ગૌમૂત્રમાંથી કોઈ પ્રોડક્ટ બની રહી છે તો હંમેશા આપણે એને લેવું જોઈએ, જેથી કરીને એમનો ઉત્સાહ પણ વધે.
અને આ મૂર્તિ માટીની જે મૂર્તિ આવે છે એના કરતાં પણ એકદમથી હલકી હોય છે, ફક્ત પાંચસો ગ્રામનું વજન છે આ દસ ઇંચની જે મૂર્તિ છે ને. આ પત્રિકા મારા ખ્યાલથી બધાની પાસે આવેલી હશે, ચાલુ વર્ષની પત્રિકા છે. શું કામ એને આપણે ઉજવવો જોઈએ, લેવા માટેનો જે વડોદરા મહાનગરના સંપર્ક કેન્દ્રો છે એમના કાર્યકર્તાઓના નામ નંબર પણ આપેલા છે. દર્શનાબેનને આપેલી છે, તમારા સુધી પણ એ પહોંચેલી હશે, જો ના હોય તો એમને તમે કહી શકો છો. બસો મૂર્તિ જે છે એ આ ચાલુ વર્ષે વડોદરા મહાનગર માટે મંગાવેલી છે, એટલે બસો મૂર્તિનું બુકિંગ થઈ જશે. એ સાથે અભિયાન છે એ બંધ કરવામાં આવશે, અથવા તો પાંચ ઓગસ્ટ બેમાંથી જે કોઈ તારીખ હશે ત્યાં સુધીમાં લિંક ઓપન રહેશે. તો હાલમાં જે લોન્ચ કરી છે અને ત્રણ દિવસ થયા છે, કુલ એકવીસ મૂર્તિઓની નોંધણી થઈ ચૂકી છે હાલમાં. ગોમય ગણેશ ઉત્સવની જે સ્પર્ધા છે જે મેં વાત કરી હતી, તો આ ચાલુ વર્ષની અંદર જે ગણપતિને આપણે સ્થાપના કરીએ છીએ અને આજુબાજુનું જે મંડપ બનાવીએ છીએ તો એની એક સુશોભન સ્પર્ધા છે. તો એની અંદર પણ જે શ્રેષ્ઠ આવશે એવા દસ ઇનામ રહેશે. અને ગોમય ગણેશ મૂર્તિ જે છે એ મૂર્તિને પોતે પ્રાકૃતિક કલર છે અથવા તો બીજી કોઈ પણ રીતે તમે સજાવી શકો છો. ઘણા જે બહેનો હોય છે એની અંદર ડાયમંડ જે આર્ટિફિશિયલ આવે છે એ લગાવીને પણ એને સજાવતા હોય છે. એવા જે દસ ગોમય ગણેશ હશે એમને પણ એક પ્રોત્સાહક ઇનામ આપવામાં આવશે. તો આ બે સ્પર્ધાઓ છે. સ્પર્ધાઓની અંદર પ્રાકૃતિક વસ્તુઓનો વધુમાં વધુ ઉપયોગ કરીએ, કારણ કે પર્યાવરણને રક્ષા માટેનો આ વિષય છે, તો પ્લાસ્ટિક વસ્તુઓ જે છે એ આપણે એની અંદર ઉપયોગ ના કરીએ, કારણ કે તમારી જે વસ્તુઓ ઉપયોગ કરેલી છે એમાં પ્રાકૃતિક વસ્તુઓ કેટલી છે એના આધારે એના પરિણામ જે છે એ ડિક્લેર થશે. મૂર્તિઓ જે છે ઓલરેડી વડોદરા મહાનગરમાં આવી ચૂકી છે. જે ચાર સ્થાનો તમને બુકિંગ લિંકની અંદર દેખાય છે એ જ છે. કુલદીપભાઈ ઉપાધ્યાયનું છે છાણી જકાતનાકામાં, તો ત્યાં રહેશે. પરેશભાઈ સોની મકરપુરાની અંદર એમનું નિવાસસ્થાન છે, ત્યાં પણ મૂર્તિઓ પહોંચી જશે હમણાં. જિગ્નેશભાઈ સોની ગોત્રીમાં છે અને અમિતભાઈ ખરાદીનું ખરાદીવાડ લહેરીપુરા દરવાજા પાસે છે, તો ત્યાં મૂર્તિઓ મળશે. ઓનલાઈન રજિસ્ટ્રેશનમાં પહેલા તમારે ડિટેલ જે છે એ ભરવાની હોય છે. એની અંદર એક ખાસ કોલમ આપેલું છે કે ભાઈ વિજેતાને જે પ્રમાણપત્ર આપવાનું છે એમાં તમારે કયું નામ જોઈએ છે. વ્યક્તિગત રૂપે જો હું મારા ઘરે બેસાડતો હશું તો હું એમ જ કહીશ કે જયેશ લડાણીનું નામ મને આપો, પણ સોસાયટી તરીકે જો હું કોઈ ગોમય ગણેશની સ્થાપના કરું છું તો દર્શનમ એન્ટિકા એ નામે મારા સર્ટિફિકેટ જોતું હોય તો એ નામ મારે લખવાનું. કોઈ સંસ્થા છે, ગણેશ મંડળ છે, તો એ વસ્તુનું આપણે ખાસ ધ્યાન રાખીએ. લિંકની અંદર એ સ્પષ્ટ લખેલું જ છે, તો એ આપણે કરી શકીએ. તો આ કુલ મળીને ગોમય ગણેશની કલ્પના હતી. મારા ગણેશ ગોમય ગણેશ, મારું શહેર પ્રદૂષણ મુક્ત શહેર. અને મૂર્તિ નાની પણ શ્રદ્ધા જે છે એ આપણે મોટી રાખીએ. ફક્ત દેખાદેખીના કારણે આપણે પીઓપીની મૂર્તિ જે લઈ આવતા હોઈએ છે કે સાઇઝમાં મોટી હોય છે એના કારણે, પરંતુ નાની મૂર્તિ ખૂબ જ સુંદર છે. રવિવારે જે છે એ ગૌસેવા ગતિવિધિનો વડોદરા વિભાગનો વર્ગ હતો, ત્યાં અમે મૂર્તિ છે એ લઈ ગયેલા. જેટલા લોકોએ જોયું તો એકદમથી બધાને ખૂબ જ પસંદ આવી હતી અને એકદમથી લાઇટ વેટ હતી. તો આ વર્ષે વધુમાં વધુ ઘરોની અંદર આ બેસે અને સ્પર્ધામાં આપણે લોકો ભાગ લઈએ. આપણે તો ભાગ લઈએ, સાથે બીજા લોકોને પણ એની જાણકારી આપીએ, એ મુખ્ય ઉદ્દેશ્ય છે. આ સાથે પીપીટી જે છે મારી એ તો આપને કોઈ
હું મૂર્તિ લઈને બેઠી છું તો હું બતાવવા માંગીશ. હું હા, સવાલો પહેલા આપણે પૂછવા હોય તો પૂછી લઈએ અને પછી હું મૂર્તિ બતાવીશ અને જે પણ આપણે આગળ થોડી ચર્ચા કરવી છે એ વાત કરીશું, કારણ કે જયેશભાઈ એમનો ખરેખર સમય સેટ કરીને બેઠા છે, એમને પણ એમના ઓફિસના કામ માટે ચાર વાગે મિટિંગ છે, તો આપણે પહેલા એમનો લાભ લઈ લઈએ. જો કોઈને આને રિલેટેડ કોઈ પ્રશ્ન થયો હોય તો આપણે પૂછી લઈએ. આને રિલેટેડ કોઈ મનમાં પ્રશ્ન, મૂંઝવણ. અને મને કહેતા આનંદ થાય છે કે એમને વૈદિક હોળીનો પણ એક જે પ્રયાસ પ્રયોગ કર્યો હતો એ પણ બહુ સરસ રીતે લોકોએ પાર્ટિસિપેટ કર્યું હતું. ખરેખર બહુ સરસ પ્રયોગ હતો એ પણ. અને ઘણી બધી જગ્યાએ ઘણી બધી સોસાયટીએ વૈદિક હોળી પ્રગટાવી હતી અને પર્યાવરણને થતું નુકસાન પણ અટકાવ્યું અને આ પ્રતિ એમાં પણ સ્પર્ધા રાખેલી હતી અને એમાં પણ ભાગ લીધો હતો.
કુલ સો સોસાયટી જે છે વડોદરા મહાનગરમાં, એમણે વૈદિક હોળીની અંદર ભાગ લીધો હતો.
હમ.
અને જસ્ટ હમણાં જે ઇનામ વિતરણ છે અત્યારે ચાલી રહ્યું હતું.
જી, એ પણ બહુ સરસ હતી, બહુ સરસ હતી.
તો એમણે કોવિડ મહામારીમાં આપણે જોયું ને કે સમાજની અંદર દરેક સ્મશાનોમાં છે લાકડાઓની બહુ અછત થઈ ગઈ હતી, ત્યારે સેકન્ડ લોકડાઉન ચાલુ થયું હતો ત્યારે તો ત્યારે પણ સ્મશાનની અંદર વૃક્ષ અને ગાયના ગોબરથી બનેલું જે સ્ટીક હોય એનો આપણે સમાજે લાવવાનું કરી દીધા હતા.
હમ. હમ.
લગભગ એકસો પચાસ લાખ જેટલી માત્રામાં જે વૃક્ષ છે એ વડોદરાના બધા સ્મશાન ગૃહોમાં પહોંચાડેલું. તો એનો પ્રયોગ ચાલુ હતો કે ભાઈ, લાકડાની જગ્યાએ ગાયના ગોબરથી બનેલી ઘાસપાસ છે એનો ઉપયોગ કરીએ. તો આપણે પર્યાવરણની સેવા કરીએ તો આપણે લાકડાના બદલે એક વૃક્ષ છે એનો ઉછેર કરે તો સમય લાગે. સો વૃક્ષ આપણે વાવીએ છીએ ત્યારે દરેક વૃક્ષ એની અંદર એકસો પચાસ ટકા, ચારસો ટકા પૈસા પાછા દોડશે, દસ પંદર વીસ વર્ષ પછી. તો એ વૃક્ષને એક જ ઝટકામાં કાપી અને લાકડાની શકાટ થઈ જાય છે. તો એ વૈદિક હોળીમાં પણ આપણે વૃક્ષની જગ્યાએ સ્ટીકને આપણે ઉપયોગ કરીએ છીએ તો ખાસ કે સ્મશાનમાં જે ઉપયોગ કરવામાં આવે એના માટે બહુ સરસ. એ જગ્યાએ અત્યારે પણ ચાલી રહ્યું છે. આપણે ગણતરી એવું છે કે અમુક સ્મશાનોની અંદર લાકડાની જે લાકડાઓ છે એ લોકો
ખરેખર આ બંને પ્રયોગ બહુ સુંદર છે અને ગો સેવા આપણે કદાચ સીધી રીતે ન કરી શકતા હોય તો આ રીતે જોડાઈ.